ધાનેરા તાલુકાના રૂણી ગામે પીવાના પાણીના ધાંધિયાથી લોકો પરેશાન. આંગણવાડી તેમજ આરોગ્ય કેન્દ્રમાં પાણી ન હોવાથી લોકોને ભારે પરેશાની. ઉનાળાની શરૂઆત થવાની તૈયારી છે ત્યારે ધાનેરા તાલુકામાં પીવાના પાણીના પ્રશ્નો સામે આવી રહ્યા છે. આ ધાનેરા તાલુકાના મોટા ભાગના ગામડાઓમાં પાણી ન હોવાને કારણે પાણી પુરવઠા દ્વારા પાણી આપવામાં આવી રહ્યું છે, પરંતુ રૂણી ગામે પીવાના પાણીની વિકટ સમસ્યાને કારણે લોકોને પાણી બાબતે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રૂણી ગામે કેટલાક વિસ્તારમાં પીવાનું પાણી આવતું ન હોવાથી ગામની કેટલીક મહિલાઓ ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ રણચંડી બની પાણીની રજૂઆત માટે મામલતદાર કચેરી ખાતે પહોંચી અને મામલતદારને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી, જેથી પાણી આપવાની શરૂઆત થઈ હતી, પરંતુ થોડા દિવસો પછી પરિસ્થિતિ જેસે થે વેસે થવા પામી છે. આ ગામમાં ગ્રામ્ય પંચાયત, આંગણવાડી તેમજ આરોગ્ય કેન્દ્રમાં પીવાનું પાણી આવતું ન હોવાથી આ લોકોને મંદિરમાં જઈને પાણી ભરીને લાવવું પડી રહ્યું છે. ત્યારે બીજી તરફ બોર ઓપરેટરની નિષ્કાળજીને કારણે જે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણી આપવામાં આવે છે તે પાણીનો સંપ પણ ઢાંકણા વગર ખુલ્લો જોવા મળી રહ્યો છે અને સંપ ભરાતા પાણી ઉભરાઈને બહાર તળાવમાં જતું હોય છે, તેમ છતાં આ બાબતે કોઈ કાળજી લેવામાં આવતી નથી.
અહીંયા પાણીની કોઈ વ્યવસ્થા જ નથી. પાણી અહીંયા કેટલા પણ ટાઈમથી આવતું નથી. અહીંયા સંચાલક છે પણ બાળકો પાણી વગર જઈ શકતા નથી. બાળકોને પીવડાવવા માટે મંદિરથી ભરીને લાવીને પીવડાવીએ છીએ અને રસોઈ પણ ત્યાંથી લાવીને બનાવીએ છીએ અમે.
આ બાબતે આંગણવાડી કાર્યકરે જણાવ્યું કે બાળકો માટે નાસ્તો બનાવવો હોય કે કોઈ પણ સામાન ધોવા માટે પાણી બહારથી લાવવાની ફરજ પડે છે. અમારી આંગણવાડીની બાજુમાં પરબ છે, તેમાં પાણી અવારનવાર ઉભરાઈને જતું હોય છે, ત્યારે અમારે ત્યાં પાણી આવતું નથી. આ બાબતે અમે ગ્રામ્ય પંચાયતમાં અવારનવાર રજૂઆત કરવા છતાં પાઇપ નાખવામાં આવતી નથી. તેમજ બાજુમાં આરોગ્ય કેન્દ્ર છે, તેમાં પણ પાણી ન હોવાથી અવારનવાર દર્દીઓ તથા સ્ટાફને શૌચાલય જવું હોય તો પણ કોઈકના ઘરે જવાની ફરજ પડે છે. આ બધું પાણી ન હોવાને કારણે થવા પામ્યું છે.
મારું નામ રાઠોડ જિગ્નેશ છે. હું રૂણી ગામમાં સીએચઓ તરીકે નોકરી કરું છું. અહીંયા એક અઠવાડિયાથી પાણી નથી આવતું, પણ હંમેશા બાથરૂમ જવાની તકલીફ પડે છે. અમે પાણી સામેના મંદિરમાંથી ડોલ ડોલ લઈને ભરી આવીએ છીએ. અઠવાડિયાથી એક અઠવાડિયાથી પાણી નથી આવ્યું. કચરા પોતું નથી અત્યારે.
ગામમાં પાણીના પ્રશ્ન બાબતે ગ્રામ્ય પંચાયતના વહીવટદાર શેરસિંહ કાળમાએ જણાવ્યું કે આ બાબતે તપાસ કરીને જ્યાં પાઇપલાઇન નાખવાની થતી હશે ત્યાં નાખીને પાણી તાત્કાલિક ધોરણે ચાલુ થાય તેવી કામગીરી કરવામાં આવશે. આ બાબતે ધાનેરાના પાણી પુરવઠા અધિકારીએ જણાવ્યું કે પાણી પુરવઠાનો પુરવઠો રોજ સમયસર ગ્રામ્ય પંચાયતના સંપમાં નાખી દેવામાં આવે છે અને તે પછી કયા ક્યાં પાણી આપવું તે જે તે ગ્રામ્ય પંચાયતની કામગીરી હોય છે. જેથી આ બાબતે મામલતદાર દ્વારા તલાટીને પણ પાણી બાબતે જાણ કરીને લોકોને સમયસર પૂરતા પ્રમાણમાં પાણીનો પુરવઠો આપવા માટે ખાસ જણાવ્યું હતું.